સુરતમાં આરટીઈ હેઠળ લેનાર વિદ્યાર્થીઓ દ્વારા ખોટા દસ્તાવેજો બનાવી પ્રવેશ મેળવ્યા હોવાનો શિક્ષણ અધિકારીની તપાસમાં બહાર આવતા જિલ્લા શિક્ષણ અધિકારીએ 68 વાલીઓ સામે ફોજદારી ગુનો દાખલ કરાવ્યો છે. સુરતમાં આરટીઈ હેઠળ લેનાર વિદ્યાર્થીઓ દ્વારા ખોટા દસ્તાવેજો બનાવી પ્રવેશ મેળવ્યો હોવાના શિક્ષણ અધિકારીની તપાસમાં બહાર આવતા જિલ્લા શિક્ષણાધિકારીએ 68 વાલીઓ સામે ફોજદારી ગુનો દાખલ કરાવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર માટે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ કાયદો બનાવવામાં આવ્યો હતો. આ કાયદા હેઠળ 6થી 14 વર્ષના બાળકો માટે ખાનગી શાળાઓમાં સરકારે નક્કી કરેલા અમુક બેઠકો પર વિદ્યાર્થીઓને અનામતનો લાભ આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આરટીઈ કાયદા હેઠળ વિદ્યાર્થીએ પ્રવેશ મેળવવા માટે આવકના દાખલા સહિતના ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના હોય છે. ત્યારે સુરતમાં 68 જેટલા વાલીઓ દ્વારા આવકના ખોટા દાખલા મેળવી પ્રવેશ મેળવી લીધો હોવાનું ડીઈઓના ધ્યાને આવતા શાળાના આચાર્યોને એફઆઈઆર માટે અધિકૃત કરવામાં આવ્યા છે.
આરટીઈ અંતર્ગત ખાનગી શાળાની અંદર 25% પ્રવેશ આપવા માટેની જે જોગવાઈ છે, જે અંતર્ગત જે વાલીઓએ આવકના ખોટા પુરાવા રજૂ કરી અને પ્રવેશ મેળવેલ છે, તે વાલી વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે શાળાના આચાર્યને અધિકૃત કરવામાં આવ્યા છે. હાલ 100 જેટલા એડમિશન કચેરી દ્વારા રદ કરવામાં આવ્યા છે. એ પૈકી 68 જેટલા વાલીઓની વિરુદ્ધમાં આચાર્યને અધિકૃત કરી પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે એને અધિકૃત કરી દેવામાં આવ્યા છે. વાલીઓની આવક જોવા જઈએ તો 1-1 કરોડની લોન લીધેલી હોય, આઈટીઆર રિટર્ન જે છે, કારણ કે આવકનું પ્રમાણપત્ર 1.5 લાખનું રજૂ કરે છે, જ્યારે IT return 3 lakh, 4 lakh, 5 લાખના IT return પણ ભર્યા હોય તેવા વાલીઓ જોવા મળે છે. જેથી કરીને એવા વાલીઓની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ અથવા તો એના પ્રવેશ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ વાલીઓના પ્રવેશ વર્ષ 2024-25 પૂર્ણ થયે વિદ્યાર્થીઓના પ્રવેશ રદ થશે. આરટીઈ અંતર્ગત વાલી ઈચ્છે તો એ જ શાળાની અંદર પ્રવેશ ચાલુ રાખી શકશે ફી દઈને, અથવા તો અન્ય શાળાની અંદર આ વાલીઓ પોતાના બાળકનું એલસી લઈ અને પ્રવેશ મેળવી શકશે.